પન્નાલાલ નાનાલાલ પટેલ, જન્મ 7 મે 1912, અવસાન 6 એપ્રિલ 1989. તેઓ ગુજરાતી સાહિત્યકાર હતા. તેમણે 20થી વધુ ટૂંકી વાર્તા સંગ્રહો અને 20 કરતાં વધુ સામાજિક નવલકથાઓ તથા અનેક ધાર્મિક નવલકથાઓ લખી છે. 1950માં પન્નાલાલ પટેલને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. તેમને 1985માં માનવીની ભવાઈ નવલકથા માટે જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો. તેમના સર્જનનું નાટકો અને ચલચિત્રોમાં પણ રૂપાંતર થયું છે. પન્નાલાલ પટેલનો જન્મ 7 મે 1912ના રોજ રાજસ્થાન રાજ્યમાં આવેલા ડુંગરપુર જિલ્લાના માંડવી ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ નાનાશા અથવા તો નાનાલાલ હતું અને માતાનું નામ હીરાબા હતું. તેમના પિતા પન્નાલાલના નાનપણમાં જ મૃત્યુ પામ્યા અને તેમની માતા હીરાબાએ સંતાનોનો ઉછેર કર્યો હતો. તેમના શિક્ષણ દરમિયાન તેમની ગરીબીના કારણે અનેક અડચણો આવી હતી. તેઓ ઈડરની સર પ્રતાપ હાઈસ્કૂલમાં માત્ર ચોથા ધોરણ સુધી જ અભ્યાસ કરી શક્યા. શાળા જીવન દરમિયાન તેઓ ઉમાશંકર જોશીના મિત્ર બન્યા હતા. તેમણે તેમની પ્રથમ નવલકથા અમદાવાદમાં એક સદગૃહસ્થના ઘરે નોકરી કરતા લખી હતી. ઈસવીસન 1936માં અમદાવાદમાં મળેલ ગુજરાતી સાહિત્ય પરિષદના અધિવેશનમાં ઈડર શાળાના સહાધ્યાયી ઉમાશંકર જોશી સાથે તેમનો અચાનક સંપર્ક થયો અને તેમના પ્રોત્સાહનથી તેમણે સાહિત્ય સર્જનનો પ્રારંભ કર્યો.
તેમણે તેમની પ્રથમ ટૂંકી વાર્તા શેઠની શ્રદ્ધા લખી. પછીથી તેમની વાર્તાઓ ઘણા ગુજરાતી સામયિકોમાં પ્રગટ થઈ. 1940માં તેમની પ્રથમ નવલકથા વળામણા અને મળેલા જીવ, માનવીની ભવાઈ અને અન્ય નવલકથાઓ પ્રગટ થઈ. એક સદગૃહસ્થની મદદથી અમદાવાદ ઇલેક્ટ્રિક કંપનીમાં નોકરી મેળવી પહેલાં ઓઇલમેન અને પછી મીટર રીડિંગ કરનાર તરીકે તેમણે કાર્ય પણ કર્યું. 4-5 વર્ષ મુંબઈની એનઆર આચાર્યની ફિલ્મ કંપનીમાં પટકથા લેખક તરીકે કાર્ય કર્યું. ત્યારબાદ વતન માંડલીમાં જઈ ખેતીનો વ્યવસાય અને સાથે સાથે લેખન પ્રવૃત્તિ કરી. ઈસવીસન 1958થી તેમણે અમદાવાદમાં સ્થાયી વસવાટ કર્યો અને લેખનનો મુખ્ય વ્યવસાય અપનાવ્યો. ઈસવીસન 1971માં તેમણે અમદાવાદમાં તેમના બે પુત્રોની સાથે સાધના પ્રકાશન કંપનીની શરૂઆત કરી. ઈસવીસન 1979માં વડોદરામાં મળેલી ગુજરાતી સાહિત્ય પરિષદના સર્જન વિભાગના તેઓ પ્રમુખ હતા. તેમની કૃતિ કંકુ પરથી ગુજરાતી ફિલ્મ બની હતી. તેમનું કેટલુંક સાહિત્ય સર્જન જોઈએ. પન્નાલાલ પટેલે 61 નવલકથાઓ, 26 ટૂંકી વાર્તાના સંગ્રહો અને અન્ય ઘણું સર્જન કર્યું હતું, જેમાં માનવીની ભવાઈ, વળામણા, સુરભી, મીણમાટીના માનવી, અજવાળી રાત અમાસની, એક અનોખી પ્રીત, પાર્થને કહો ચડાવે બાણ, શિવ પાર્વતી, ભીષ્મની બાણશૈયા, કુબ્જા અને શ્રીકૃષ્ણ, મળેલા જીવ, ભાંગ્યાના ભેરુ, ઘમ્મર વલોણું, પાછલા બારણે, પડઘા અને પડછાયા વગેરે તેમની નવલકથાઓ છે. સુખ દુઃખના સાથી, ધરતી આભના છેટા પન્નાલાલ પટેલની શ્રેષ્ઠ વાર્તાઓ, વણેલી નવલિકાઓ, પાનેતરમાં રંગ, વટનો કટકો, વાત્રકને કાંઠે, ચિતરેલી દિવાલો, પીઠીનું પડીકું, જિંદગીના ખેલ વગેરે તેમની નવલિકાઓ છે. અલપ ઝલપ એમની આત્મકથા છે.
દેવના દીધેલ, વાર્તા કલ્લોલ ગુચ્છ, લોક મિનારા, બાળ કિલ્લોલ, પ્રકીર્ણ, કાશીમાની કૂતરી વગેરે એમનું બાળ સાહિત્ય છે. 6 એપ્રિલ 1989ના રોજ અમદાવાદ ખાતે પન્નાલાલ પટેલનું અવસાન થયું હતું. તો મિત્રો, આ હતો આપણા ગુજરાતી સાહિત્યના શ્રેષ્ઠ સાહિત્યકાર પન્નાલાલ પટેલ. તેમનો જીવન પરિચય આપણે જોયો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. Thank you.